નમસ્કાર, જય હિન્દ. મુખ્ય સેવિકાની પરીક્ષામાં ઘણીવાર કાર્બોહાઈડ્રેટ વિશે પ્રશ્નો અવારનવાર પૂછાતા હોય છે અને વિદ્યાર્થીઓને કોન્સેપ્ટની ક્લિયરિટીના લીધે આવા પ્રશ્નો ક્યાંક ને ક્યાંક એક સ્કીપ કરી દેતા હોય છે અને એક માર્ક ગુમાવી બેસતા હોય છે. આજે હું તમને કાર્બોહાઈડ્રેટ વિશે કેટલીક ઇન્ફોર્મેશન આપીશ પરીક્ષાલક્ષી, જે તમારે તમારી નોટબુકમાં નોટ કરી લેવાની છે. તો સૌપ્રથમ કાર્બોહાઈડ્રેટ એટલે શું? આપણા શરીરને જીવિત રાખવા માટે આપણે પોષક તત્વોની જરૂર હોય છે. તો એ પોષક તત્વોમાંનું એક પોષક તત્વ કાર્બોહાઈડ્રેટ છે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, કાર્બોહાઈડ્રેટ એ કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન આ ત્રણ તત્વોના સંયોજનથી બને છે. સંયોજન એટલે શું? તો સંયોજન એટલે એવી વસ્તુ છે કે જેની અંદર એક કે તેથી વધારે અણુઓ ચોક્કસ માત્રામાં મળી કોઈ નવા અણુ બનાવતું હોય એને સંયોજન કહેવાય છે. પરંતુ આ માત્રા નક્કી ના હોય, અનિશ્ચિત માત્રાની અંદર કોઈ બે વસ્તુઓને મેળવી અને ત્રીજી વસ્તુ બનાવવામાં આવતી હોય તો એને મિશ્રણ કહેવામાં આવે છે. તો આ ડિફરન્સ છે સંયોજન અને મિશ્રણ વચ્ચે. તો આપણે જોયું કે કાર્બોહાઈડ્રેટ એ કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનનું સંયોજન છે. એટલા માટે જ સંયોજનની માત્રા જોઈએ તો જેની અંદર 1:2:1 છે, જેની અંદર તમને એમ પણ પૂછી શકે છે કે કાર્બોહાઈડ્રેટમાં કાર્બન અને હાઇડ્રોજન કેટલી માત્રામાં લેવામાં આવે છે, તો એ 1:2 હોઈ શકે છે. તમને હાઇડ્રોજન અને કાર્બન વિશે પણ પૂછી શકે છે, જે 2:1 થશે. એટલે તમારે યાદ રાખવાનું છે, કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન જેની માત્રા જે છે એ 1:2:1 છે. બીજી વસ્તુ, કાર્બોહાઈડ્રેટનું સિમ્પલેસ્ટ ફોર્મ જે છે એ ગ્લુકોઝને માનવામાં આવે છે. એટલા માટે જ આપણે જ્યારે પણ ડૉક્ટર પાસે જઈએ અને અશક્તિ જેવું અનુભવવામાં આવે છે ત્યારે એ સીધો બાટલો ચડાવી દેતા હોય છે. ડૉક્ટર હાજર ના હોય અને કમ્પાઉન્ડર ખાલી હોય તો કમ્પાઉન્ડર પણ આ બાટલો ચડાવી દેતા હોય છે અને 200થી 500 રૂપિયાનું બિલ તમારી પાસે લઈ લેવામાં આવતું હોય છે. તો ગ્લુકોઝ જે છે એ તમને ઇન્સ્ટન્ટ એનર્જી આપવાનું કાર્ય કરતું હોય છે, જે કાર્બોહાઈડ્રેટનું સિમ્પલેસ્ટ ફોર્મ છે. એવી જ રીતે તમે ખેલાડીઓ જોશો તો કોઈ પણ ખેલાડી છે, જેમ કે કુસ્તીના ખેલાડીઓ છે, તો કુસ્તીના ખેલાડીઓ તાકાત મેળવવા માટે સ્ટેરોઇડનો ઉપયોગ કરતા હોય છે અને આ સ્ટેરોઇડ જે છે એ એક પ્રકારનું હોર્મોન છે અને એના માટે એના અટકાયત માટે એક ઇન્ટરનેશનલ એજન્સી બની છે, જેને વાડા તરીકે ઓળખવામાં આવે છે, જેને વર્લ્ડ એન્ટી ડોપિંગ એજન્સી તરીકે આપણે ઓળખીએ છીએ, જેનું હેડક્વાર્ટર કેનેડાની અંદર આવેલું છે, મોન્ટ્રિયલની અંદર. સો આ બધી વસ્તુઓ લિંક છે એટલે તમારે યાદ રાખવાની છે. આ સિવાય કાર્બોહાઈડ્રેટ જે છે એ એના ફોર્મ્યુલા શું છે? તો કાર્બોહાઈડ્રેટનો ફોર્મ્યુલા CnH2n અને ON પણ કહી શકો, અથવા તો બ્રેકેટની અંદર CH2O bracket પૂરો અને એન હોલ બ્રેકેટ કમ્પ્લીટ કરી અને તમે એન લખો તો પણ ફોર્મ્યુલા સાચો જ છે. એટલે બંને રીતે તમે કાર્બોહાઈડ્રેટનો ફોર્મ્યુલા લખી શકો છો. હવે આપણને શું ખાઈએ તો કાર્બોહાઈડ્રેટ મળે છે એ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. Thank you so much. આ સિવાય કાર્બોહાઈડ્રેટનો લેક્ચર આપણે 1 કલાકથી વધારે લઈશું આપણી બેચની અંદર Aatmnirmanમાં. જો હજી પણ તમે ન જોડાયા હોય મુખ્ય સેવિકા માટે તો આજે જ જોડાઈ જજો. તમારો મુખ્ય સેવિકાનો રસ્તો અમે ક્લિયર કરવાનો પ્રયત્ન કરશું. Thank you so much.